જય માતાજી મિત્રો, આપણે બધા તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ વાઘુભા ફેમિલી બ્લોગમાં. અને આજે અમે આવી ગયા હતા અમારા ગોમ બમણવા. આપણે વાઘુભાના કાકાના દીકરા એવા અમારા ગટાભાઈ, નામ શું તમારું આજુ? હા, અમારા પ્રવીણભાઈને છોકરી વાળા આયા છે જોવા. તમારે જો એ જાતે ને જાતે રસોઈ બનાવો, રસોઈયા હે પણ બહુ મસ્ત જમવાનું બનાવો અમારા પ્રવીણભાઈ. અને મેં આવવાને અમારે મતલબ અમે ખાસા ટાઈમ પહેલા આવ્યા હતા, પણ અમે પૂરીઓને એવું બધું બનાવતા હતા એટલા માટે બ્લોગ બનાવ્યા નતો. અને આપણી તબિયત થોડી ખરાબ છે ના અમારા કલ્પેશભાઈ હે જે પૂરી બની ગઈ બતાવો.
પણ પૂરી તો શું નહીં ખાધી.
હા, પૂરી બધી ઘણી બધી બનાવી હતી પણ પાછળના રૂમમાં પડી. અમે બધા અમારા કાકીજી, અમારા મોટા ભાઈ હે, બધા હે, અમારા અલ્પાબેન ને બધા અમે બેઠા છીએ. અમે હવે જઈએ મહેમાનને મળવા, તો ત્યાં સુધી બનાવી રહેજો બ્લોગમાં. અહીંયા આગળમાં ભાત બનાવો જો અંબાવાળાથી આવ્યા હે અમારા મહેમાન બધા.
હા, ભાઈને લઈ લે મય.
અમારો દીકરો લાડકવાયો, અમાર દેરાણી સાય. એ નામ શું આની છે?
કિરણ.
એ કિરણ, અલ્યા હોન. તો તો મિત્રો અમારા મહેમાન આવ્યા, હજુ જમવાનું બાકી, પછી તમને બતાવીએ આગળ. આવી ગયા.
આઈ ગયા છે મય.
આ અમાર મંજી કાકી સર, મંજી કાકી છે અમારા, બરાબર.
ઝૂમ કરે છે બરાબર, ઝૂમ કરે.
જો બામણો આમ રહે છે અમાર મંજી કાકી. દુલ્હે રાજા, દુલ્હે રાજા.
<laughs> દુલ્હે રાજા. શું લે?
જમવાનું બની ગયું છે. અહીંયા આગળ મહેમાન બેઠા, તમને બતાવું. જો મિત્રો, બધા મહેમાન અહીંયા અને જમવા જાય છે પેલી સાઈડ. અમારે બધા અમારે જમવા જવાનું છે એટલે પછી જઈએ જમવા. ઓકે, બને રહેજો ત્યાં સુધી.
ઓ ઓ.
બધા ખા પીવા પાડી જશે એવું દિવસ.
હનુમાનજીના પૈસા આલજો કોક. બેટા, બંધ થઈ જાય, હેડો. એ સંજુ, પેલો પેલો પેલો.
તો મિત્રો હવે અમે લોકો ઘરે જઈએ છે ને અમે બધું રસમ પતી ગઈ, તમે જોઈ શકો છો. અમારે ઘરે જવાનું છે. આમાં કાકી હાહુન પૈસા લેવા.
મોઢું બતાવી
મારો ભઈલો હા ડાયો ડાયો દીકરો એના મમ્મીનો.
કાચી ને પેલા ઝૂમ કરી.
આ કાકી ના મારે જોર એમાં માલીની એમાં કાકીજી.
મેકવા તો લ્યા થતા.
મિત્રો, મહેમાન પણ નીકળી ગયા છે ને હવે અમે પણ લોકો ઘરે જશું, તો તમે જોઈ શકો છો. હમ લા આવજો તાણ બધા મહેમાન. હા, મહેમાન નીકળ. તો મિત્રો, હવે મહેમાન એમના ઘરે જાય છે અમારા, તમે જોઈ શકો છો. અને હવે અમે પણ ઘરે જશું. હા, તો મિત્રો ઘરે જાય બધા, અમે પણ ઘરે જશું હવે. આપણે તો ચાંદલો નીકળી જશે જુઓ. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે જે તમને કીધું હતું, અમે બામણા ગયા હતા, અમારા કાકાના દીકરાને જોવા આવ્યા હતા તે. તો હવે મેં હું ઘરે આવી ગઈ હતી અને કપડાં ધોવાના બાકી હતા અમારે, તો કપડાં ધોયા. પાક બંધ નહીં લેવાના આપણે ના, એમને કાઢી મેલ્યા એમે ચેનલમાંથી.